હાલો મિત્રો, તમારું સ્વાગત છે મારી ચેનલ વિલેજ એન્ડ લાઈફસ્ટાઈલમાં. તો મિત્રો, ઘણા સમયથી અમે વ્લોગ નથી મૂક્યો, કારણ કે હું અહીંયા ALPHA VIDHYA SANKUL જુનાગઢ હોસ્ટેલમાં હતો. તો હવે પ્રવાસ જાય છે અમારો રાજસ્થાન બાજુ. તો બધા દોસ્ત ફ્રેન્ડ સર્કલ છે મારું, એ બધા નક્કી કર્યું કે જઈએ બધા. એ બધા બેઠા અહીંયા, બધા જઈએ. રાજસ્થાનનો પ્રવાસ છે. પ્રવાસમાં છ નાઇટ છે અને જેસલમેર, ઉદયપુર, જોધપુર ને બધું ફરવાનું છે. તો તમે મોજ માણો. આપણે ભેગા એક સોફામાં ચાર જણા બેઠા છે. આ બધા દોસ્તારો આપણા બધા, તુષારભાઈ, મોનિલભાઈ અને સ્નેહભાઈ. એક બોલી દો.
હેલો ગાઈસ, અમે જ્યાં જ્યાં જઈ રહ્યા છીએ તમને બધી માહિતી આપશું, તેનો વ્લોગ ઉતારીને તમને યુટ્યુબમાં બતાવશું. અમારે એવી આશા છે કે તમે અમારો વ્લોગ પૂરો જોજો અને તમારા ધ્રુવભાઈને સપોર્ટ કરતા રહેજો,
હાલો ભાઈ, તુષારભાઈએ કીધું હો.
કારણ કે ભાઈ ખૂબ મહેનત કરે, સપોર્ટ કરજો એને.
હા હા, સોનાની વાત કહી દીધી.
હવે આપણે આપણે રાજસ્થાન જવાનું એટલે આપણે ફૂલ મોજ કરવાની છે, એકદમ મોજ મોજ મજામાં કરવાની.
એટલે ફૂલ મોજ એટલે કેવી મોજ?
અરે એકદમ તગડી મોજ
થોડું વાંધો તગડી
અરે તગડી કઈ ઘટે
કરવાની છે.
તગડી.
નહીં એવી મોજ કરવી.
તમે ધ્રુવભાઈનો આખો વ્લોગ જોજો. આપણે જેટલા પણ સ્થળની મુલાકાત કરવાના છે તે ઐતિહાસિક સ્થળ છે, તો તમે આશા કરીએ કે તમે ઘરે બેઠા એનો આનંદ માણી શકશો. અમારી સાથે રહેજો, ધ્રુવભાઈનો આખો વ્લોગ જોજો.
હા, નવા નવા સ્થળે જવાનું છે.
અને વ્લોગ છેલ્લા સુધી જોતો એ ભૂલતા નહીં, છેલ્લા સુધી.
છોલે છોલે સુધી જોજો ભાઈ.
છેલ્લે જોઈ અને જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ ને શેર જરૂરથી કરજો.
હા, જો સ્નેહભાઈએ કહી દીધું છે. અને મિત્રો,
બોલવાનું હોય મરી ગયા.
તમે વિડીયો આખો પૂરો જોજો, સબસ્ક્રાઈબ ન કરો તો વાંધો નહીં, પણ પૂરો જોઈને કોમેન્ટ કરીને કહેજો મારી ક્યાં ભૂલ છે, જેથી હું આગલા વિડીયોમાં સુધારી શકું. તો તમે પ્રવાસની મોજ માણો. આગળ આગળ જે જે થાય એ બધાના શૂટિંગ કરતો જાય. બાકી જો આગળ મિત્રો, ગાંઠિયા પાર્ટી હાલે છે.
ચાલો મળીએ આગળ.
હાલો ગાંઠિયા ખાવા.
ગાંઠિયા,
ગાંઠિયા તીખા તીખા.
હાલો મિત્રો, ગાંઠિયા ખાવા.
હા હા,
તમે અમારી સાથે ગાંઠિયા ખાવાનો આનંદ માણી શકો છો.
જો મિત્રો, ગાંઠિયા નો ખાધા ને ગુજરાતી થઈને તો ક્યાંય કામનું નહીં હો. ગાંઠિયા તો ખાવા જ પડે, મજા આવે.
આર્યો ગાંઠિયો બેઠો જ છે જો બાજુમાં. ગાંઠિયા એ ગાંઠિયા
હા,
હેલો મિત્રો, હેલો મિત્રો, આનું ઉપનામ છે ગાંઠિયો. કેમેરા બાજુ કરો
ગાંઠિયો કેમેરા બાજુ કરો. ગાંઠિયા ને ગાંઠિયા કરાવો.
ના ના, કોઈનું નામ ન બગાડાય એ રીતે.
ગાંઠિયા
બગાડો હાલે કા ગાંઠિયા?
વાસણો ગાંઠિયો
હા હા, ગાંઠિયા ખાવાની
ભાઈ. વ્લોગમાં થોડી ઘણી મસ્તી હોય છે, નકર વ્લોગ મસ્તી કરી કંટાળા વાળો નો મજા આવે.
ગાંઠિયા ખાવાની જે મજા આવે અપ્રતિમ હોય ભાઈ.
સાચી વાત છે.
હા હા, ગાંઠિયા મોસ્ટલી ખાવાના.
એ પાછા તીખા અને ભાવનગરી કરશે ને.
આવા સીન તો પોહાય જ.
હા, વાહ વાહ
કે ઘરની વાડીને વાડીનો ઓટલો અને ઓટલા માથે બેહીને ખાધો હોય ઓળો ને રોટલો.
વાહ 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 વાહ.
हाय गाइस, मैं इसका दोस्त हूँ, इसका चैनल है। ये व्यू देखो आप।
ભલે તારા ઉતરે કે
એલા વ્યૂ આમ નો દેખાડવાનો હોય, ઇસ તરફ વ્યૂ દેખા.
કમળાવાળા જ્યાં હોય ત્યાંથી ગુરુ ગાદીનો કોન્ટેક્ટ કરે.
મિત્રો, અત્યારે રાત થઈ ગઈ છે અને અત્યારે હનુમંત ધામ છે, અહીંયા રોકાણા, અહીંયાનું ભોજન હશે આજ. આજનું ભોજન અહીંયા છે. તો તમે પાછળ વ્યૂ જોઈ શકો છો, બધો વ્યૂ. હવે શું જમવાનું હોય છે એ હું તમને કહું. આપણા સ્નેહભાઈ આ વિડીયો જ ઉતરી ગયો તો નહીં, ફોટાને ક્યાં ઉતરે.
એનો ફોટો પાડ દે.
તો બસ અત્યારે બધા વિદ્યાર્થીઓ છે, ALPHA VIDHYA SANKULના બધા વિદ્યાર્થીઓ. આ બસ અમારી. અને જમવામાં શું શું હશે એવું કઈ હમણાં બસ.
હૃદયથી સ્વાગત કરે છે. ભાવિક ભક્તો, આરતીનો સમય થઈ ગયો છે, તો આપ બધા ખૂબ ભાવથી પ્રેમથી આરતીમાં જોડાશું અને આરતી બાદ હનુમાન ધામના ભોજનાલયમાં હરિહર પ્રભુ પ્રસાદ ચાલુ છે. માનસ હનુમાન ધામમાં ત્રણસો પાસઠ દિવસ અને ચોવીસ કલાક.
ના મિત્રો, અહીંયા શ્રી હનુમંત હનુમંત ધામ છે, એ મંદિર છે.
મિત્રો, અત્યારે ખૂબ રાત થઈ ગઈ છે અને રાતના પોણા આઠ વાગી ગયા છે. તો અત્યારે અમે આવ્યા છીએ અહીંયા શ્રી હનુમંત માનસ ભવને. અત્યારે રાત્રિનું ભોજન પણ અહીંયા જ છે, એટલે ડિનર અહીંયા છે. અને પછી કાલે સવારે આપણે જેસલમેર જાહું. અત્યારે ડિનર કરીને નીકળવાનું છે બસ.
અત્યારે તમે શિવજીના દર્શન કરી શકો છો અહીંયા પાછળ.
હમ
બતાવો, અહીંયા બતાવો કેમેરો લઈ ભાઈ.
આ મોનિલભાઈ, રાજભાઈ, કઈ બોલશો રાજભાઈ?
હાય ગાઈસ. ના ના ના, તમે બોલો.
બે શબ્દ, બે શબ્દ. અરે બોલો બોલો.
કહેવાનું દર દર વિડીયોમાં એક જ કહેવાનું.
અ, દોસ્તો, અત્યારે ટૂરમાં તો મજા આવી રહી છે, પણ તમે કન્ટિન્યુ રહેજો.
ભાઈ ભાઈ રાજભાઈ એટલું બોલી દીધું એ માટે સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.
ગાઈસ, અહીંયા ટૂરમાં તો અમને બહુ મજા આવી રહી છે. હજી અમારો પહેલો દિવસ જ છે અને હજી અમારે આવી રીતે પાંચ છ દિવસ ગુજારવાના છે.
સીધો તો રાખ કેમેરો, કેમેરો સીધો રાખ.
તો તમે અમારી સાથે રહેજો અને તમે અમે તમને ખૂબ જ મોજ કરાવવાના છીએ, એ ફાઇનલ વાત છે.
એટલા ગુજરવાનું ઉભો રહો, ઉભો કાટ કાટ.
અને તમે અમારી સાથે રહેજો અને છેક સુધી લોક જોતા રહેજો બસ.
અમે ગાર્ડનમાં આવી ગયા છે, ફોટો સેશન થઈ ગયું બધું, બધા બે બે ત્રણ ત્રણ ફોટા પાડી લીધા. અને અત્યારે એક વાતની ઉપાધિ છે કે અહીંયા બહુ ઠંડી છે, એટલે અમે જર્સી પહેરી તો નથી. હવે
આ ભાઈ આ ભાઈ સ્વેટર પહેરતા ભૂલી ગયા અને હું ફૂલ સેફ્ટીમાં આવ્યો, કારણ કે અહીંયા ઠંડી વાય છે.
હા, ભાઈને ખબર હતી કે ઠંડી તો પડવાની છે.
હા, કારણ કે પ્રવાસમાં જાય તો એટલે સિસ્ટમ ઓલે મતલબ સેફ્ટી તો ભેગી હોવી જોઈએ ને, કારણ કે ઠંડીના ખોટા માંદા પડી બીમાર થાય એ ના વસ્તુ કરાય કોઈ દી.
હું ઉતરતા એટલી હા, ભાઈને પહેલેથી ખબર પડી ગઈ હતી કે ઠંડી હશે.
હા હા અને તમે પણ જો તમારા વિસ્તારમાં થોડી થોડી ઠંડી હોય તો તમે સ્વેટરને એવું પહેરતા રહેજો, નકર બીમાર પડવાની શક્યતા વધારે છે. કાંઈ વાંધો નહીં, બોલો ભાઈ આગળ.
હા, બાકી અહીંયા એકવાર અનુભવ લીધા જેવો છે, સારું છે ફરવાનું બધું. મંદિર છે હનુમાનજીનું.
સો ટકા અહીંયા કચ્છમાં આવો તો કટારિયા આવવાનું ભૂલતા નહીં. હનુમાનજીનું મંદિર છે મોટું બધું.
હા,
મંદિર બતાવો ભાઈ. આ હનુમાનજીનું મંદિર છે, આ ગાર્ડન છે બધું.
મંદિર. હમ
અને અમે કાલે હવે ડિનર, અત્યારે ડિનર કરીને જેસલમેર જવા માટે નીકળશું હમણાં થોડી વારમાં. તો કાલે તમને અહીંયા ત્યાં મળી જેસલમેર.
હા,
ચાલો બાય હવે.
હાલો. આ સ્વેટર વેટર, જર્સી બર્સીના ટોપી ને બધું પહેરવું પડે, તોય અંદર હજી હવા આવે છે, એટલે પહેરી તો લેવાય. બહુ ટાઈટ છે અહીંયા.